જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. તો ફ્રેન્ડ, અત્યારે આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં, એટલે કે એંડામાં આંટો મારવા માટે. તો અત્યારે છીએ આપણા ખેતરમાં, એટલે સમજો આ છે એંડા આપણા અને આ છે આપણું જીરું. એટલે કે જુઓ જીરું હવે તો નીલકાતું હશે આપણું જીરું ફ્રેન્ડ. તો તમને બતાવી દઉં જીરું. તો અત્યારે સાંજનો સમય હતો એટલે આપણને એવું લાગ્યું કે આપણે હાલા જઈને ખેતરમાં આંટો મારવા, એટલે આપણે આવી ગયા હતા આપણા ખેતરમાં આંટો મારવા માટે. કેમ કે આપણે હમણાં ઘણા દિવસ થઈ ગયા છે ખેતરમાં આવવાનો ટાઈમ પણ નથી મળતો, એટલા માટે કીધું આપણે આંટો મારીએ. જીરું તો ફ્રેન્ડ હવે આપણે જુઓ પાંતે પાંતે નીલકા હેરી, એક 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 છોડ હવે તો નીલકા મળી ગયો હોય, ફૂલ એટલે ફૂલ નીલું પણ થઈ ગયું હોય. હજી આ સાંજનો સમય છે એટલે જુઓ તમે દિવસ દસ્ત પણ થઈ રહ્યા છે. ને આપણો રાયડો, તો આપણે રાયડાને વાઢવા પણ મંડી ગયા છીએ ચરા માટે. આપણે વાવેલો છે ને એ રાયડો છે આપણો. તો જોઈ શકો છો તમે રાયડો કેવો સુંદર મજાનો છે. તો જુઓ તમે અમારો રાયડો સુંદર મજાનો. અને આ છે મોરપીંછ. તો જુઓ ફ્રેન્ડ, આ છે આપણો રાયડો સુંદર મજાનો. અને હવે આપણે જવાનું છે આનાથી બીજા ખેતરમાં, એટલે કે એમાં પણ જીરું છે અને બીજું છે બકાલું, એમાં આપણે જવાનું છે આંટો મારવા. આપણાને ઘણા દિવસ થઈ ગયા છે એટલા માટે આપણે હમણાં તમને કીધું હતું કે આપણો વ્લોગ કન્ટિન્યુ આવતો રહેશે, પણ ફરીથી આપણને ટાઈમ જ ના મળ્યો વ્લોગ બનાવવાનો, એટલે સોરી એટલા માટે, કેમ કે આપણે તમને કીધું હતું અને વ્લોગ ના બનાવી શકીએ એટલા માટે સોરી. હવે આપણો કન્ટિન્યુ વ્લોગ આવતો જ રહેશે, એટલે જોવાનું ભૂલતા નહીં. તો આ જોઈ લો તમે રંજકો. પહેલાં આપણે રાયડો કરી દીધો એટલા માટે સોરી, ભૂલી ગયા હતા ગાઈસ. તો જુઓ ફ્રેન્ડ, આ નદી છે, જુઓ ફ્રેન્ડ, હજી સુધી તો હું હનવાનું પણ ચાલુ જ છે. એટલે માટે પાણી હજી વરસાદ બહુ થયો ને એટલે પાણી હને છે હજી મતલબ માટે. જુઓ ફ્રેન્ડ, હું છે મંદિર, ધજા દેખાતી હશે તમને. તો હવે આપણે પહોંચ્યા છીએ અને ઓ છે આપણા નાનજી કાકાના એંડા, તો જોઈ શકો છો તમે. તો ફ્રેન્ડ, હવે આપણે પહોંચીએ છીએ આપણા બકાલામાં, ભીંડામાં. તો ભીંડા તમે અમારા કોઈ દી જોયા નહીં હોય એટલે તમને બતાવી દઉં. આપણે વ્લોગિંગમાં બનાવ્યા હતા, તમને બતાવ્યું હતું, પણ એ ભીંડા બહુ જ નનકા હતા. ને આ તો સમજો ફ્રેન્ડ, હવે તો થવા પણ મંડી ગયા. નાના નાના ભીંડા પણ થઈ ગયા છે. આ છે આપણી ફુલાવર. એટલે આપણે 3-4 દિવસે તો આપણે વીણવા જ પડે છે ભીંડા, નકર મોટા થઈ જાય છે ભીંડા, એટલા માટે આપણે વીણવાનું કામ પણ ચાલુ જ હોય છે. સાથે આપણે અત્યારે જીરાનું કામ બહુ ચાલુ છે, કેમ કે આપણે જીરાને પાણી પાવાનું ને એવું બધું કામ ચાલુ છે. જીરા પાઈ લીધા એટલે આપણે એવું છે ને ફ્રેન્ડ, અત્યારે ઈંડાની ફૂલ સિઝન આવી ગઈ છે વીણવા માટેની. આપણે વીણી પછી એ હમારા બકાલા. તો જુઓ ફ્રેન્ડ, ये हमारा बकाला है, यानी कि શાકભાજી. તો ફ્રેન્ડ, અમને ટાઈમ છે ને 5 વાગે અમે નવરા થઈ છીએ કામમાં, એટલે ટાઈમ પણ નથી મળતો વ્લોગિંગ કરવાનો. એટલા માટે આપણે અત્યારે ફરવા નીકળીએ ખેતરમાં, તો એવું લાગ્યું કે વ્લોગ બનાવી નાખી, તો બનાવી નાખ્યો વ્લોગ. તો જુઓ ફ્રેન્ડ, અહીંયાથી તો એક સુંદર મજાનો વ્યૂ આવે છે ભીંડાનો. નાની નાની બાકા ચીકી છે ભીંડામાં. તો તમે પણ શાકભાજી વાવતા હો તો અમને જણાવજો. હવે આપણે જાશું આપણી કાંકડીમાં. તો ફ્રેન્ડ, આપણી કાંકડી તો છે ને એમાં આવી ગયો તો રોગ, એટલે બગડી ગઈ છે કાંકડી આપણી. પણ તોય આપણે તમને બતાવશું કે કાંકડી કેવી છે, ખાવા જેવી છે કે નહીં. લગભગ તો નહીં હોય, કેમ કે આપણે કાંકડી આવે ને એટલે રોગ આવ્યો ને એટલે કાંકડી બગડી ગઈ. તો જુઓ, તમને બતાવી દઉં. જુઓ ફ્રેન્ડ, તાંતણા પણ હાવ ખરાબ થઈ ગયા, નિષ્ફળ. એટલે મતલબ આપણો પાક નિષ્ફળ થઈ ગયો છે. એટલે આપણે કહીએ ને કે પાક નિષ્ફળ થાય, તો આ છે ને આપણી કાંકડી નિષ્ફળ થઈ ગઈ ફ્રેન્ડ. આ એવું છે કે આ પાલક છે, મતલબ એની શાક આપણે કરીને પાલક. તમે તો ખાધું નહીં હોય, કોઈ ખાધું હોય તો કોમેન્ટમાં જણાવી દેજો.
તો જુઓ ફ્રેન્ડ, આ છે કોબીજ અને યાની કે ફ્લાવર કોબીજ. તો ફ્રેન્ડ, આપણે મારી દીધો હોય આંટો બકાલામાં અને હવે આપણે જાય સીધા ચોરામાં. તો જોઈ લો, તમને બતાવી દઉં મારા એક સુંદર મજાના ચોરા, યાની કે ચોરા ફરી. તો જોઈ શકો છો, આ શું, આમ જો તાંતળા, કેટલા બધા તાંતળા થઈ ગયા ફ્રેન્ડ. તાંતળા થાય ને એ સારું ના કહેવાય, કેમ કે જો આ તાંતળા થાય ને તો અચ્છા સોરા ફરી ને થવા માટે અનુકૂળ નથી, તો એ થવું જરૂરી નથી. તો સાંજ સુંદર. અને આ છે ફ્રેન્ડ આપણો ગ્વાર. જો હું આપણા ચોરા છે ને જીરો છે. તો સાંજે પણ ઘણી થઈ ગઈ છે ને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું, નકર તો આપણે અંધારું થઈ જશે, ઘરે જવામાં આપણને ટાઈમ લાગશે. તો આજનો વ્લોગ અમારો સારો લાગ્યો હતો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશું તમને આવા નવા વ્લોગમાં. બાય.